ભરૂચ પાનોલી પોલીસ પથ્થર ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીને ગેરકાયદેસર બાંધકામ પોલીસે દૂર કરાવ્યું છે અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓજારા માર્ગદર્શન હેઠળ મહિલા અને બાળકોના વિરુદ્ધના ગુનામાં સંડોવાયેલા આરોપી વિરુદ્ધ કાયદેસર અને ઉદાહરણરૂપ અસરકારક કામગીરી કરવામાં આવી છે પાનોલી પંથકમાં ગંભીર ગુનામાં સંડોવાયેલા અઝવદ અહમદ ઇબ્રાહીમ બેનાપના કરમાલી ખાતે મદની દારૂત

આ આરોપી દ્વારા જે જે જગ્યાએ તેના રહેણાંક મકાન તેની દુકાનો અને જે જગ્યાએ અ આવેલા છે તેની તપાસ જે છે એ ગ્રામ પંચાયત અને તાલુકાના કક્ષાના અધિકારી દ્વારા કરવામાં આવી અને ત્યારબાદ તેમને જે અંતર્ગત નોટિસ પણ આપવામાં આવી અને ત્યારબાદ આજરોજ તેના તમામ આ વસ્તુઓને જે છે જે ગેરકાયદેસર દબાણ હતા એ તમામ ગેરકાયદેસર દબાણોને આ જે એક્ઝિક્યુટીવ મેજીસ્ટ્રેટની હાજરીમાં જે છે એ તોડી પાડવામાં આવેલા છે એટલા મકાનો અને દુકાનો એ લોકોનું જે રહેણાંક મકાન જે હતું એ કે જે એમના ખુદના નામે હતું અને ત્યારબાદ એમની જે દુકાનો હતી કે જેની આગળના ભાગ અને જે બાકીની વસ્તુ જે કેદેશ્વર હતી કે જે દબાણમાં તેને અને ત્યારબાદ મધની દારૂ તરબિયતના જે આગળનો ભાગ કે જેને ગેરકાયદેશર રીતે બનાવેલો હતો આ તમામ તમામ વસ્તુઓને આજે રોજ જે છે એ આજે તોડી પાડવામાં આવેલા છે આરોપીના દસ દિવસના રિમાન્ડ ઉપર હતા સાહેબ વિશેષ કોઈ માહિતી બહાર આવી હતી